તો જય માતાજી મિત્રો, આજના વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે કંઈ એસબી હિન્દુસ્તાનીનો વિડીયો નથી બતાવવાનો, પરંતુ મિત્રો આજે એક એવા વ્યક્તિનો વિડીયો બતાવવાનો છું જે બધાના દિલમાં રાજ કરે છે. અને મિત્રો, તે કોઈ નથી, તે છે લોક ડાયરાના કિંગ એટલે કે દેવાયત ખવડ. મિત્રો, આપ સૌ તેમને જાણતા જ હશો. તેમના સારા એવા જોક્સ હોય છે, સારા એવા ડાયલોગ હોય છે અને સારું એવું મોટિવેશનલ સ્પીક હોય છે. તો મિત્રો, તેમનું એક એક હૃદયમાં વસી જાય એક એવું શબ્દ બોલ્યો છે જે સાંભળીને તમે પણ કહેશો કે જોરદાર. તો સાંભળો પેલો આ વિડીયો.
પેલું મારો કોઈ ફોન એવો નહીં આવે, તમે એકચ્યુઅલી મારો વિડીયો ઉતારી લો, તમે તમારે વગાડો, મોજ કરો, પાંચ પછી ગમે એટલા કમા.
તો મિત્રો, જોયું ને કે કેટલું સારું બોલી રહ્યા છે દેવાયત ખવડ, એટલે કે તેમનો વિડીયો કોઈ પણ ડાઉનલોડ કરીને કોઈ પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મની અંદર અપલોડ કરે તો તેમને કોઈ પણ પ્રોબ્લેમ નથી. અને દેવાયતભાઈ ખવડ કોઈને ફોન લગાવીને પણ નહીં પૂછે કે મારો વિડીયો કેમ અપલોડ કર્યો, અથવા તો કોઈને સ્ટ્રાઇક પણ નહીં આપે કે મારો વિડીયો તમે નાખ્યો છે એટલે. મિત્રો, ઘણા બધા એવા ક્રિએટરો હોય છે કે જે પોતાના વિડીયો કોઈ પણ અપલોડ કરે એટલે કોઈ પણ પ્રકારનો તેમને પ્રોબ્લેમ થતો નથી. મિત્રો, આ આવા ક્રિએટરો અને આવા નાના મોટા ક્રિએટરો માટે આટલી બધી મહેનત કરવા બદલ હું તો દેવાયત ખવડને દિલથી સલામ કરું છું, કારણ કે અમારા જેવા નાના ક્રિએટરો માટે ગરીબી ઘરમાં બહુ ચાલતી હોય છે અને જે ગરીબી દૂર કરવા માટે અમે કંઈક ને કંઈક રસ્તો શોધીએ છીએ, પરંતુ અમને કોઈ રસ્તો ના મળે એટલે અમે સોશિયલ મીડિયાની અંદર આવવાનું નક્કી કરીએ છીએ. અને જ્યારે સોશિયલ મીડિયાની અંદર અમે પોતાના વિડીયો બનાવીએ અને કોઈક દિવસ જો બીજાની ક્લિપ લઈ લઈએ અને તે અમને સ્ટ્રાઇક આપી દે તો અમારા દિલની અંદર એટલું દુઃખ થાય છે, અમારા ગરીબીનું કારણ વધતું જાય છે. કારણ કે મિત્રો, સોશિયલ મીડિયાની અંદર એકવાર આવ્યા પહેલાં તમે સો વાર વિચારી શકો છો, પણ જો તમે આવી ગયા છો તો પછી તમે સોશિયલ મીડિયાની અંદર નહીં જ પાછા નહીં જઈ શકો. કારણ કે સોશિયલ મીડિયા એક એવું પ્લેટફોર્મ છે જેની અંદર આપણને ખૂબ જ ઉત્સાહ લાગે છે, ખૂબ જ આપણી ગરીબી માટે આપણે જેટલા વધુ વિડીયો બનાવીશું, જેટલા વધુ વ્યૂઝ મળશે, એટલા બધા વધારે પૈસા મળશે. આ મનમાં રાખી અને વધારે વિડીયો બનવાના પ્રયત્ન કરીએ છીએ. અને મિત્રો, આવા ગુજરાતની અંદર ક્રિએટરો છે, મને તો દિલથી જ ખૂબ જ ગર્વ થાય છે, કારણ કે મિત્રો આવા ગુજરાતી ક્રિએટરો નાના મોટા જો તેમનો વિડીયો અપલોડ કરે અને તેમને કંઈ પ્રોબ્લેમ ન થાય તો ભાઈ આપણને કેટલું સારું લાગે. ખરેખર મિત્રો, દિલની અંદર શાંતિ મળે. અને મિત્રો, મારી તો એક વાત કહું કે જો મને કોઈ પણ કોમેન્ટ કરી લે કે આ વિડીયો ખરાબ હતો, ડિલીટ માર, ને કે હું તમને ધમકી આપીશ, તો પણ હું ધ્રુજી ઉઠું છું. કારણ કે મિત્રો, હાલની અંદર મારા ઘરની અંદર નાના મોટો વ્યવસાય ચાલે છે અને તેનાથી જ મારું ઘર ચાલે.